હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપના maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે maths ની અંદર જોવાના છે સાદુ રૂપ ચેપ્ટર, બરોબર? આ ચેપ્ટરમાંથી આપણે આજે અગાઉની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયેલા છે એનું સોલ્યુશન કરવાનું છે. તો જો મિત્રો, આ સોલ્યુશન તમારે દરેક exam માટે જે તૈયારી કરતા હોય એમને દરેક માટે ઉપયોગી થશે, બરોબર? તો ચાલો મિત્રો, કેવા કેવા પ્રશ્નો પૂછાયેલા છે તો એનું આપણે સોલ્યુશન કરીશું, બરોબર? તો જો અહીંયા આપણે ક્વેશ્ચન નંબર 1 જોઈએ, સૌપ્રથમ રકમ વાંચીએ. તો જો મિત્રો, સાદુ રૂપ છે એનો નિયમ શું છે? જે કૌંસમાં હોય એનો આપણે સૌપ્રથમ સોલ્યુશન કરવાનું છે, બરોબર? તો જો અહીંયા આપણે કૌંસમાં જે રકમ છે એનો આપણે 50 પ્લસ 34 તો કેટલા થશે? તો અહીંયા 84 થશે, બરોબર? ચાલો, કૌંસ નીકળી જશે હવે, ભાગ્યા 7 બરાબર ખાલી જગ્યા છે માઇનસ 90. ચાલો હવે શું કરીશું? જો 12 અહીંયા ભાગાકાર કરીશું તો 12ના ઘડિયામાં આવશે, 12 સત્તા કેટલા થશે? 84, તો અહીંયા આવશે 12, બરાબર? માઇનસ 90. તો જો મિત્રો, હવે આપણે શું કરીશું? અહીંયા 12 લખી દઈએ. જો હવે આ માઇનસ 90 છે એને આપણે આ બરાબરની આ બાજુ લાવતા માઇનસ છે તો પ્લસ થઈ જશે, બરોબર? નિયમ અનુસાર. ચાલો હવે આ બંનેનો સરવાળો કેટલો થશે? 90 પ્લસ 12 તો 102 થશે. કેટલા? 102. આ આપનો ફાઇનલ જવાબ. તો ઓપ્શન નંબર સી આપનો સાચો આન્સર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ આપણે. જો અહીંયા 400ના 37.5% પ્લસ 16નો વર્ગ, બરાબર? તો હવે આપણે સૌપ્રથમ શું કરીશું? અહીંયા જે ના છે ત્યાં આપણે ગુણાકાર કરીએ છીએ, બરાબર? ચાલો અહીંયા 400 ગુણ્યા 37.5% છે એટલે છેદમાં 100 આવશે, બરાબર? પ્લસ 16નો વર્ગ. ચાલો હવે તો જો મિત્રો, આ દાખલો આપણે ફક્ત 20થી 25 સેકન્ડમાં પણ જવાબ લાવી દઈએ, પરંતુ આની અંદર શું ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, બરોબર? સ્ટેપમાં સ્ટેપ સમજવામાં, એટલા માટે આપણે દાખલો પૂરો ગણીએ છીએ, બરાબર? ચાલો આ બે જીરો આ બે જીરો ઉડશે તો રહેશે કેટલા અહીંયા? 4 ગુણ્યા 37.5, બરાબર? ચાલો અહીંયા પ્લસ 16નો વર્ગ કેટલો થશે? તો 256. હવે 37 ગુણ્યા 4 કરીશું તો અહીંયા 1500 જવાબ આવશે. કેટલા? 1500. તમે ગુણાકાર કરી જોજો, 37.5 ગુણ્યા 4 કરીશું ત્યારે 1500 જવાબ આવશે અને આ પોઈન્ટ આપણે ખસાડી દઈએ તો આ જીરો નીકળી જશે, બરોબર? ચાલો અહીંયા 256. ચાલો હવે આ બંનેનો સરવાળો કેટલો થશે? 256 પ્લસ 150 તો કુલ કેટલો થશે? તો 406 થશે. કેટલો? 406. આ આપનો ફાઇનલ જવાબ.
તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો અહીંયા વર્ગમૂળવાળો દાખલો છે, પરંતુ આ સાદું રૂપ છે, બરોબર? જો અહીંયા વર્ગમૂળમાં મોટા વર્ગમૂળની અંદર જોઈએ તો અહીંયા 74 પ્લસ આ વર્ગમૂળની અંદર 63 માઇનસ 14 છે, બરોબર? અને ગુણ્યા 15 બરાબર કેટલા? તો હવે આપણે શું કરીશું? સૌપ્રથમ આપણે જે વર્ગમૂળની અંદર બીજું વર્ગમૂળ છે એને સૌપ્રથમ આપણે સોલ્વ કરીશું, બરોબર? જો આ નાનું વર્ગમૂળ છે એને સોલ્વ કરીશું. 63માંથી આપણે માઇનસ 14 બાદ કરીએ તો કેટલા રહેશે? અહીંયા 49 રહેશે, બરોબર? ચાલો, ગુણ્યા 15. હવે શું કરીશું? તો 74 પ્લસ, હવે જે આ વર્ગમૂળની અંદર વર્ગમૂળ છે 49, તો 49નું વર્ગ કેટલો થાય છે? તો સિત્તેર સિત્તેર 49, એટલે 7 આવશે, એટલે વર્ગમૂળ નીકળી જશે, બરોબર? ચાલો, એક વર્ગમૂળ નીકળી ગયો. હવે ગુણ્યા 15, બરાબર? ચાલો, અહીંયા પણ ગુણ્યા. ચાલો, હવે 74 પ્લસ 7 કેટલા થશે? તો અહીંયા 81 થશે, બરાબર? 81 ગુણ્યા 15. ચાલો, 81નું વર્ગમૂળ તો નવે નવે 81, તો અહીંયા આવશે 9, તો વર્ગમૂળ નીકળી જશે, ગુણ્યા 15, બરાબર? ચાલો, 15 નવા કેટલા થશે? તો 135. તો આ આપનો ફાઇનલ જવાબ, ઓપ્શન નંબર બી આપનો સાચો આન્સર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈશું. જો મિત્રો, અહીંયા ત્રણ પ્રકારના રૂપ છે, તો અહીંયા આપણે સૌપ્રથમ સોલ્વ ક્યાંથી કરીશું? અહીંથી, બરોબર? તો હવે આપણે સૌપ્રથમ શું કરીશું? 470 પ્લસ વર્ગમૂળમાં 227, માઇનસ છે તો માઇનસ લખીશું. તો જો મિત્રો, અહીંયા 961 છે, તો 961નું વર્ગમૂળ કેટલું થશે? તો 31 થશે, બરોબર? એટલે હવે આ વર્ગમૂળ નીકળી જશે. ચાલો, એ જ રીતના હવે ત્રીજો પોઈન્ટ. તો હવે આપણે આ વર્ગમૂળ જોઈશું, 470 પ્લસ, તો જો મિત્રો, અહીંયા 227 માઇનસ 31 છે, તો અહીંયા બાદ કરીશું તો કેટલા રહેશે? 31 બાદ કરીશું તો 196 રહેશે, બરાબર? ચાલો, એ જ રીતના આગળ વધીએ. 470 પ્લસ 96નું વર્ગમૂળ કેટલું છે? તો 14, બરાબર? તો અહીં લખીશું 14. ચાલો, આગળનું સ્ટેપ જોઈએ.
તો જો મિત્રો, અહીંયા 470 વર્ગમૂળમાં છે પ્લસ 14, તો કેટલા થશે? તો અહીંયા 470માં પ્લસ 14 ઉમેરીએ તો કેટલા થશે? તો 484 થશે, બરોબર? કેટલા? 484 થશે. તો જો મિત્રો, હવે 484નું વર્ગમૂળ કેટલું થશે? તો 22. આ આપનો ફાઇનલ જવાબ. તો ઓપ્શન નંબર બી આપનો સાચો આન્સર, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈએ. સૌપ્રથમ રકમ જોઈએ. તો જો અહીંયા ખાલી જગ્યા છે બરાબર વર્ગમૂળની અંદર 625 પ્લસ 13 ગુણ્યા 5 પ્લસ 20, બરાબર? ચાલો સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ. જો આપણે શોર્ટ ટ્રીકથી ઉપયોગ કરીશું તો અમુક ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમને સ્ટેપ ખબર પડતી નહીં, બરાબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તો જો મિત્રો, અહીંયા ખાલી જગ્યા છે બરાબર, જો 625નું વર્ગમૂળ તો આ 25, બરાબર? 25નું વર્ગમૂળ છે એટલે આપણે વર્ગમૂળ નીકળી જશે. હવે ચાલો પ્લસ 13 પંચા 65 થશે, પ્લસ 20, બરાબર? ચાલો હવે આનો સરવાળો કરવાનો છે. 25 પ્લસ 65 પ્લસ 20 તો કેટલા થશે? 110, બરાબર? તો જો મિત્રો, આ 110 એ જ આપનો ફાઇનલ જવાબ છે, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ ઓપ્શન નંબર બી. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર છઠ્ઠો જોઈએ. સૌપ્રથમ આપણે રકમ વાંચીએ. જો ખાલી જગ્યા ગુણ્યા 7 પ્લસ વર્ગમૂળની અંદર 676 ભાગ્યા 4 બરાબર 41, બરોબર? તો જો મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ જ ગણીએ, બરોબર? આમ તો આ દાખલો ગણવા જઈએ તો 15થી 20 સેકન્ડની અંદર જવાબ આવી જાય છે, છતાં પણ આપણે સ્ટેપ જોવું જરૂરી છે. તો જો મિત્રો, ખાલી જગ્યા ગુણ્યા 7 પ્લસ જો અહીંયા 676 ભાગ્યા 4 કરીશું ત્યારે આપણે કેટલો જવાબ મળશે? 169, બરાબર? બરાબર 41. ચાલો અહીંયા ગુણ્યા 7 પ્લસ જો મિત્રો 169 એ કોનું વર્ગમૂળ છે? તો 13નું, બરાબર? આ 13નું વર્ગમૂળ છે, બરાબર 41. તો વર્ગમૂળ નીકળી જશે. હવે ખાલી જગ્યા 7, જો મિત્રો આ 13 છે એ બરાબરની આ બાજુ આવી જશે તો શું થશે? માઇનસ થઈ જશે, બરાબર? 41 માઇનસ 13 ગુણ્યા 7 બરાબર 41માંથી માઇનસ 13 કરીએ તો કેટલા થશે? 28 રહેશે, બરાબર? તો જો મિત્રો અહીંયા આ ગુણાકારમાં છે 7, એ જો આ બાજુ બરાબરની આ બાજુ આવશે તો છેદમાં જશે, એટલે અહીંયા 7 થઈ જશે, બરાબર? 7 ચોક 28, તો આપનો જવાબ કેટલો આવશે? 4, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ.
ઓપ્શન નંબર બી, બરાબર. તો ચાલો મિત્રો, આપણે સાદુરૂપ ચેપ્ટરમાંથી અગાઉની પરીક્ષામાં પૂછાયેલ ક્વેશ્ચન એ અહીંયા પાર્ટ 1 આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો પાર્ટ 2ની અંદર, જે એની અંદર પણ હજુ ઘણા બધા આપણે દાખલા સમ બાકી રહી ગયેલા છે, જે આપણે પાર્ટ 2ની અંદર ગણીશું. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો, કેમ કે જો આવી જ અવનવી પેટર્ન તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, બરોબર. તો દરેક પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન આપણે સોલ્યુશન કરાવે છે, તો એ સિરીઝ પણ. અને જો મિત્રો તમે 100% સબસ્ક્રાઈબ કર્યું હશે તો તમારા મોબાઈલની અંદર આ જે અમે વિડીયો અપલોડ કરીએ છીએ એની નોટિફિકેશન આવી જશે, બરોબર. જેના માટે તમારા મોબાઈલ સુધી આ વિડીયો પહોંચશે, એના માટે તમારે 100% સબસ્ક્રાઈબ કરવું જ પડશે, બરોબર. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ પાર્ટની અંદર, બરોબર.